rajkot ની પબ્લિકને મારો હાથ જોડીને સંદેશો છે કે ઓછામાં ઓછું પ્લાસ્ટિક વાપરીએ, કપડાની થેલી વાપરીએ અને કાં થેલો રેગજીનનો વાપરીએ તો આપણે લાંબો ટાઈમ ટકે એવી રીતે વાપરીએ. આ ઢગલા છે ને આપણને આવતી પેઢીને ખૂબ હેરાન કરી નાખશે, રોગચાળો વધશે, માંદગી વધશે.
ચાલો આ ધરતીને સુંદર બનાવીએ અને આપણા રોજના દિવસને પર્યાવરણ દિવસ બનાવીએ. આપણે પર્યાવરણ દિવસ વિશે તો રોજ સાંભળીએ છીએ, જાણીએ છીએ કે કઈ વસ્તુનો ઉપયોગ કરવાથી પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, પણ તેમ છતાં એ જ વસ્તુઓ વાપરીએ છીએ અને તેવું કહીએ છીએ કે બદલાવ થોડીને એક વ્યક્તિથી થાય. પણ કાંતિકાકા કંઈક અલગ વિચારે છે. તે તેવું કહે છે કે બદલાવ ભલે એકથી ન થાય, પણ શરૂઆત તો એક વ્યક્તિથી જ કરી શકાય. અને આવા બુલંદ વિચાર સાથે તેઓ નીકળી પડ્યા છે પર્યાવરણની સુરક્ષા માટે. તેઓ અને તેમના પત્ની કાપડની થેલી બનાવે છે અને લોકોને પર્યાવરણ અંગેની પ્રેરણા પણ આપે છે. શું છે કહાની, જુઓ વિડીયો.
મારું નામ કાંતિલાલ છગનલાલ ભૂત છે અને કડવા પટેલ છે. મૂળ મારું ગામ સરસપુર, પણ અહીંયા સત્તાવન વર્ષથી rajkot. અને ભણવામાં ઠોઠ હતો હાવ, તો મારા બાપુજીએ પછી અહીંયા મોકલી દીધો ને આવીને મેં ખાનગી પ્રિન્ટિંગ પ્રેસમાં નોકરી કરી. પછી ત્યાંથી બે વર્ષ, એક વર્ષ મને પગાર જ ન દીધો શીખવા. પછી અહીંયા ખૂબ કામ કર્યું અને થોડું થોડું થ્રેડલ મશીન શીખ્યો. પછી rajkot જિલ્લા સહકારી પ્રકાશન અને મુદ્રણાલય લિમિટેડ જિલ્લા પંચાયતમાં પ્રેસ હતું કોઓપરેટિવ, એમાં મને લીધી. એટલે ત્યાં તો મને ચાર અને કલાક છે, એટલે આઠ કલાકના બે રૂપિયા રોજ. ન આવી તો ન મળે, કલાકો ભરી જતો. એમ કરતા કરતા માંથી શીખતા શીખતા બધું શીખ પ્રિન્ટિંગ પ્રેસનું. ને પછી મારા કાકા ભેગો રહેતો, એમાંથી હું અને એને અનુકૂળ નહોતું તો હું જિલ્લા પંચાયતમાં એક રૂમ હતી એમાં રહેવા માંડ્યો. પછી લોજમાં જમ ઓનર લોજમાં માર્કેટ. અને પછી અમે મારા બેનને ને એને ભણવાનું વધારે હતું ને તો, અને મને મુશ્કેલી હતી તો બેનને ને મેં અહીંયા બોલાવ્યા બોલાવ્યા અને અમે મારા માસીના મકાનમાં રહ્યા પાસે. અમે ને ત્યારે મને શોખ આવ્યો સફાઈ જોઈ. પ્રેસમાં હતો તોય સફાઈ છે ને, હરિદ્વાર ઓલો સાફ કરવાવાળા ન આવે ને, સંડાસ બાથરૂમ બધું હું સાફ કરું, મને ખૂબ જ ગમે સફાઈનો પ્રેમ અને વૃક્ષોનો પ્રેમ. ગામડે હતો તો ક્યાંય વાયવા હતા કેટલા બધા, કાપીએ નહીં ક્યારે, એવું બધું શોખ મારા બાના હિસાબે. અને અમે એ rajkot રહેવા આવ્યા પછી બત્રીસ મીટરનો પ્લોટ લાવી ગયો આપણા એક એમાં માંડ માંડ મકાન બન્યું. એ પેલા અમારા લગ્ન થયા તો એ છે જામનગર બાજુમાં મોટી બાણુગાર ત્યાં લગ્ન થયા તો અમારી પાસે મકાન નહોતું. મોટા ભાઈના મકાનમાં સાત બાય દસની રૂમમાં અમે રહેતા, પાંચ ત્રણ દીકરી બે જ. પણ ખૂબ મહેનત કરતા કરતા બીજી મહત્વની વાત યાદ આવે છે તો કહું કે મેં બે વખત આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આર્થિક પરિસ્થિતિ નબળી, ખૂબ કામ કરવું, પણ મારા પત્નીના સહયોગથી બધું અને મેં ખુદ બધું કામ કરતા કરતા અને મને ત્યાં રહેતા તો મને આ પર્યાવરણ વિશે બહુ જાણવાનું, સમજવાનું અને એ વાંચતા વાંચતા વાંચવાના શોખથી ખબર પડી. અને એ પછી અમે લાઇનિંગનું કામ કરતા તો એ બધું એટલું બધું ધ્યાન રાખીને બધું કરતું. પછી લગ્ન થયા, ત્રણ દીકરીઓ, પછી આ નાનું મકાન હતું બત્રીસ મીટરમાં, એ અમે મેં સાફ સફાઈ કરવાની શેરીમાં બધે. લોકો કે હું કામ કરું, પછી આપણું જ છે તો સાફ કરવું જોઈએ. એટલે એમ આર્થિક સહયોગમાં એમનું ખૂબ કામ હતું. અને એ મૂળ વાત કરીએ તો જે આ વિચાર કેમ આવ્યો પર્યાવરણ બાબતે, પ્લાસ્ટિક ઓછું કરે. પછી ત્યાંથી મકાન વેચીને અમે ગયા જીવરાજ પાર્કમાં ફ્લેટ, દસ લાખ વેચ્યા, ફર્નિચર જોઈતું જ કર્યું, દીકરીઓ લગ્ન થઈ ગયા, બીજી કઈ ચિંતા નહોતી. પછી એ અમારા જમાઈને પૂછ્યું કે શું કરવું, તો કે અમારી કંપનીમાં દ્યો, દોઢ ટકો વ્યાજ દેવું, એટલે પંદર હજાર રૂપિયા આવે છે, એ કોઈ ચિંતા નહીં. અને ત્રણેય દીકરીઓ સુખી. પછી હું ત્યાં કામ કરવાનું મને હું બધું રિપેરિંગનું સારું જાણું, નળનું ટપક વરતા નળ બંધ કરવાનું ખૂબ કામ કર્યું. જીવરાજ પાણી બચે ને એટલા. એ પછી ત્યાં માર્કેટ એક નવી. પેલા તો હું છે ને આમ બધું પ્લાસ્ટિક ટીંગાડીને ફરક તો ભાઈ ઓછું વાપરો, આ રાક્ષસ છે, પર્યાવરણને પ્રદૂષિત કરે છે ને ખરાબ આપણી હાલત થઈ જાય, આવતી પેઢીની તો હાલત બહુ ખરાબ. તો એ લઈને ફરતો એમાં માર્કેટ થઈ ને તો અહીંયા અમે જાતા તો એટલો બધો ઢગલા દેવાય એ પ્રતિબંધિત ઢગલા. બીજું આવું આનો ઉપાય શું કરવો? અમે બે ઘરે આવ્યા ને વિચાર કર્યો શું કરવું, અને કે આપણે એની કહી કે ભાઈ પ્લાસ્ટિક ન લે, એમ સલાહ દીધે ન થાય, એને વિકલ્પ આપવો જોઈએ. એટલે અમે કીધું આપણે થેલી બનાવી, એ નક્કી શનિવારે બજારમાં ગયા ને લઈ આવ્યા કાપડ, તો એક દાખલો એનો દઉં, પંચોતેર રૂપિયાનું કાપડ લીધું, બાવીસ થેલી થઈ. ને મને સીવતા આવડે છે, એમને આવડે છે, તો હવે ક્યાં કાંઈ ન થયું ને કિંમત પંચોતેર રૂપિયા બાવીસ થઈ અને કોકડીની કાંઈ બાર તેર રૂપિયા મોટી કોકડીની કિંમત. ને મારો ટાઈમ જાય અને એમ લાગે કે આપણે કાંઈક તો સારું કર્યું, પર્યાવરણનો શોખ અને પ્રેમ. પછી માર્કેટે ગયા તો અમે વીસ રૂપિયા પેલા રાખ્યું કોડ, કોઈએ ન લીધું. પછી દસ કર્યા તો કોઈએ ન લીધું. તો પછી મને થયું કે આપણે ભેટ જ આપીએ. તો એ હાથ જોડી પ્રેમથી કહેવાનું, તમે થેલી લઈ, કપડાની થેલી રાખો, ભૂલી ગયા હો તો અમે બે એક બે જોઈ લઈ જાઓ. તો કે મફત થોડું લેવાય. મેં કીધું ભેટ છે, મફત નથી, પ્રેમથી ભેટ, તોય આપે પૈસા. તો ક્યારેક એક થેલી લઈને સો રૂપિયા ના, અને મજૂરને ગરીબ માણસને એવું મને દેખાય ને તો હું બે તોય ન બે દઈશ, રાખો ભેગી, એટલે આ ઢગલા ઓછા થાય તો આપણી પર્યાવરણ સરખું રહે. નહીંતર આપણી હાલત, આવતી પેઢીની હાલત બહુ ભયંકર થઈ જાય. આ બધી કરતા કરતા આમ વિચાર આવ્યો, એ માર્કેટ એવું બની ઢગલા એટલા બધા વપરાય, તો અમે કીધું કાંઈક તો કરીએ. આ વિચાર એમાંથી આવ્યો. અમે ઢગલા લેતા જ નથી ઘરમાં, બકાલામાં નહીં પણ કરિયાણામાં નહીં. ચાર વસ્તુ કરિયાણાની લેવી હોય ને તો ચાર થેલી છૂટી લઈ જાય, છૂટું નાખી તમારે છાબડામાંથી સીધું આમાં નાખી દીધું. હવે આપણે વાપરીએ ઢગલા અને ગામને વાતું કરીએ એ તો ખોટું, આપણો હાથમાં ડંખે. એટલે એ અમે બે ધ્યાન રાખીએ કે ના, જબલા ક્યાંય લેવાના નહીં. એટલે હું અમે એને પેલું એઠું નહીં વધે ને તો લોકો નાખવા હતું લઈ જાય, અમે એક તપેલી રહી, બપોરનું એઠું બધું એમાં નાખી ને ઓલામાં નાખી આવી કચરા પેટીમાં, પછી નીચે હું નાખી આવું, ખોલાઈ આવું, એવી રીતે સાંજે. રાજકોટની પબ્લિકને મારો હાથ જોડીને સંદેશો છે કે ઓછામાં ઓછું પ્લાસ્ટિક વાપરીએ, કપડાની થેલી વાપરીએ અને કાં થેલો રેતીનો વાપરીએ તો આપણે લાંબો ટાઈમ શકે એવી રીતે વાપરીએ. આ ઢગલા છે ને આપણને આવતી પેઢીને ખૂબ હેરાન કરી નાખશે, રોગચાળો વધશે, માંદગી વધશે, મટે નહીં એવા રોગ થશે. તો આખા રાજકોટના તમામ નગરજનોને, મારી બહેનો ભાઈઓને વિનંતી છે હાથ જોડીને કે આજથી નક્કી કરો આ વિડીયો જોયા પછી કે પ્લાસ્ટિકના ઝબલા ન લેવા, પ્લાસ્ટિક ઓછામાં ઓછું વાપરવું, કાં વાપરવું જ. અમારે તો ચાલે છે તો બધાને ચાલે. થોડાક પ્રયત્ન કરશો તો આવતા દિવસોમાં ટેવ પડી. આ સમય.